Hello friends, Chris home finance કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાછલા વિડીયોમાં આપણે હોમ લોનમાં એનઓસી અને રિલીઝ did વિશે જાણ્યું. આજે એક આપણે એકદમ રસપ્રદ નવા ટોપિક કે જે હોમ લોન અને loan against property title clear સાથે જ જોડાયેલું છે તે બાબત વિશે ચર્ચા કરીશું. આજના ટોપિકનું નામ છે search report, EC report, જે ટાઇટલ ક્લિયર સાથે અને તમારા પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ સાથે જ જોડાયેલું છે. ફ્રેન્ડ્સ, આ search report શું છે, આ ઈસી રિપોર્ટ શું છે, તેનું મહત્ત્વ શું છે, આપણે તેના વિશે જાણીશું. તો મિત્રો, જ્યારે આપણે આપણી property ઉપર લોન લેવી હોય ત્યારે આપણે જનરલી ટાઇટલ ક્લિયર માટે એડવોકેટને આપતા હોઈએ છીએ. ત્યારે એડવોકેટ દ્વારા ટાઇટલ ક્લિયર બનાવવા માટે આપણી પ્રોપર્ટીનું ઈસી રિપોર્ટ કે search report જે તે સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી, એટલે કે તમારી property જે સબ રજિસ્ટ્રારમાં લાગુ પડતી હોય ત્યાંથી આવો search report કઢાવવાનો હોય છે, જેનું ખૂબ જ મહત્ત્વ હોય છે મિત્રો ટાઇટલ ક્લિયર માટે. ટાઇટલ ક્લિયર રિપોર્ટ માટે જ્યારે તમે search report કઢાવો છો ત્યારે જનરલી બેંક કે એનબીએફસી માટે પંદર વર્ષ કે ત્રીસ વર્ષના ગાળા માટે, એટલે કે ત્રીસ વર્ષનો search report કઢાવવામાં આવે છે. ફ્રેન્ડ્સ, હવે આ સર્ચ રિપોર્ટની અંદર શું આવે છે? તો આ સર્ચ રિપોર્ટમાં બધી જ માહિતી હોય છે, જેમ કે તમારા પ્રોપર્ટીનું તમારે વર્ણન, તમે કઈ તારીખે આ search report કઢાવ્યો તે, કયા સબ રજિસ્ટ્રારમાંથી કઢાવ્યો તે, એ સિવાય પાછળના પેજ ઉપર જનરલી બે હજાર દસ અગિયાર પછીના, એટલે કે અત્યાર સુધી છેલ્લા દસથી બાર વર્ષના જેટલા પણ ટ્રાન્ઝેક્શન હોય, એટલે કે દસ્તાવેજ થયા હોય, તમે ક્યાંય લોન લીધી હોય તો તેનું મોર્ગેજ, તેનું રિલીઝ did, કોઈ બાનાખત કર્યું હોય, ટૂંકમાં છેલ્લા દસ બાર દસ બાર વર્ષના બધા જ ટ્રાન્ઝેક્શન સર્ચ રિપોર્ટમાં રિફ્લેક્ટ થાય છે. એટલે જ મિત્રો આ સર્ચ રિપોર્ટનું ખૂબ જ મહત્ત્વ છે. હવે ધારો કે તમે ટાઇટલ ક્લિયર માટે તમારી property ના ટાઇટલ ક્લિયર માટે તમે આપો છો અને સર્ચ રિપોર્ટમાં તમારે ધારો કે કોઈ બેંકમાં લોન લેવી છે, પણ સર્ચ રિપોર્ટમાં એવું આવે કે તમારી property ઉપર કોઈ બોજો છે, તમે તમારી પ્રોપર્ટીનું કોઈ બાનાખત કર્યું છે, કોઈને લીઝ did એટલે કે ભાડા પટ્ટે આપી છે, તો તે તમામ વસ્તુની માહિતી તેમાં આવે છે. ધારો કે તમારે લોન નથી લેવી મિત્રો, પણ જ્યારે તમે કોઈ property ખરીદો છો ત્યારે તમને ઘણી વખત ખબર નથી હોતી કે વેચનાર પાર્ટીની કોઈ લોન ચાલુ છે, તેમણે કોઈને બાનાખત કરી દીધું છે, તેમને property કોઈને ભાડા પટ્ટે આપી છે, અને કદાચ સામેવાળી વ્યક્તિ ન કહે અને તમે દસ્તાવેજ પોતાના નામનો કરાવી નાખો અને તમે તે property ઉપર પછી ટાઇટલ ક્લિયર કરાવવા જાઓ કે લોન લેવા જાઓ અને search report જ્યારે એડવોકેટ દ્વારા કઢાવવામાં આવે અને પછી ખબર પડે કે વેચનાર પાર્ટીએ તો ક્યાંક લોન લીધી હતી કે એગ્રીમેન્ટ ફોર સેલ એટલે કે બાનાખત કર્યું હતું કે કોઈને ભાડા પટ્ટે આપી છે, તો તેવા સમયે તમને લોન લેવામાં તકલીફ પડે, કારણ કે વેચનાર પાર્ટીની property ઉપર એટલે કે તમે જે property ખરીદી છે તેના ઉપર બોજો બોલે છે અથવા તેણે કોઈ બીજી પાર્ટીને બાનાખત કરી દીધું છે. આ બધી ક્યારે ખબર પડે? જો તમે search report sub registrar ઓફિસમાંથી કઢાવો તો. તમે આ ન કઢાવો અને ધારો કે તમારે લોન નથી લેવી, પણ હવે તમે જે property ખરીદી છે તેના ઉપર કોઈ બોજો છે, તેનું બાનાખત કોઈ થર્ડ પાર્ટીને કરી દીધું છે, એ તમને ખબર જ નથી અને વેચનાર પાર્ટીએ તમને કીધું નથી. હવે જ્યારે તમે તે જ property કોઈ બીજાને વેચવા જાઓ અને ત્યારે ખબર પડે તો તમારે તમે જે property જેના પાસેથી લીધી હોય તેને તમારે ગોતીને તેની ઉપર જો લોન ચાલુ હોય તો રિલીઝ did કરાવડાવવું પડે, કોઈને થર્ડ પાર્ટીને બાનાખત કરી દીધું હોય તો તે રદ કરાવવું પડે, કોઈને લીઝ did એટલે કે ભાડા પટ્ટે આપી હોય તો તે રદ કરાવવું પડે. પણ મિત્રો, ઘણી વખત એક property ઘણી બધી વખત વેચાઈ ગયા પછી જો આ બધી ખબર પડે તો ઘણી બધી તકલીફ પડે છે. એટલે જ સર્ચ રિપોર્ટનું ઘણું બધું મહત્ત્વ હોય છે. તમે ત્રીસ વર્ષનો search report કઢાવો તો ત્રીસ વર્ષની બધી જ માહિતી તેમાં નથી આવતી, કારણ કે કદાચ જો છેલ્લો દસ્તાવેજ ઓગણીસો ને નેવુંની સાલ કે પંચાણુંની સાલમાં થયો હોય તો તે સર્ચ રિપોર્ટમાં રિફ્લેક્ટ થતું નથી. જનરલી બે હજાર દસ પછી જ બધું ઓનલાઈન થયું, એટલે દસ બે હજાર દસ કે બે હજાર અગિયાર પછીના જ બધા ટ્રાન્ઝેક્શન એટલે કે દસ્તાવેજ સર્ચ રિપોર્ટમાં રિફ્લેક્ટ થાય છે. search report ખૂબ જ મહત્ત્વનો હોય છે. ટાઇટલ ક્લિયર જ્યારે કરાવવાનું હોય ત્યારે search report લેવો જરૂરી હોય છે. સર્ચ રિપોર્ટની અંદર મુખ્યત્વે આપણે વાત કરી તેમ, ધારો કે તમારે કોઈ property ખરીદવાની છે તો તમારે લોન લેવી હોય કે ન લેવી હોય, ટાઇટલ ક્લિયર કરાવવું ખૂબ જ જરૂરી છે. અથવા તો search report એડવોકેટ મારફતે તમે જો કઢાવો તો તે property ક્લિયર છે કે નહીં, તે પ્રોપર્ટીનું કોઈ બાનાખત નથી કરી દીધું ને, તે property કોઈને વેચાઈ નથી ગઈ ને, તેના પર કોઈ લીઝ did નથી ને, તે property ઉપર વેચનાર પાર્ટીએ કોઈ લોન તો નથી લીધી ને, તો આ તમામ વસ્તુ સર્ચ રિપોર્ટની અંદર આવે છે. એટલે કે છેતરપિંડી થવાની શક્યતા ખૂબ જ ઘટી જાય છે. તો ફ્રેન્ડ્સ, સર્ચ રિપોર્ટનું આ ખૂબ જ મહત્ત્વ હોય છે. આ search report તમારી પ્રોપર્ટીનું તેમાં વર્ણન હોય છે, આ બધા દસ્તાવેજ રિફ્લેક્ટ થાય છે, ઘણી બધી બાબતોની ખબર પડે છે. તો મિત્રો, આજના ટોપિક ઉપર બસ આજ આટલું જ. કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમારે કોઈ વિષયની જાણકારી જોતી હોય. અમે આગળ પણ property વિશે, property related documents, property card, title clear, home loan, loan against property દરેક બાબત વિશે ચર્ચા કરીશું, એક્સપર્ટ એડવાઇસ પણ લેશું. ત્યાં સુધી અમારા જૂના વીડિયો જોવા અને નવા વિડીયોની અપડેટ તમને માહિતી મળતી રહે તે માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલ, લાઈક કરજો, શેર કરજો. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.